પબ્લિકમાં ક્યારેય બોલ્યો નથી, પણ કદાચ કોઈ ડિપાર્ટમેન્ટમાં અધિકારી હોય તો એની સામે બોલવામાં ક્યારે આપણે પાછા પડ્યા નથી. એટલે કદાચ પબ્લિકમાં મારાથી કઈ બોલવામાં ભૂલ થાય તો ક્ષમા કરજો. હવે આપણે જે આયોજન છે તે જનસભાનું આયોજન રાખેલું છે. કદાચ વ્યક્તિગત રીતે તો પરિચયમાં ઓળખતા હશે, પણ આ જે કડવા અનુભવમાંથી અમે આ અત્યારે સ્ટેજ પર જે આવ્યા છીએ એની તમને એક વાત મારે કરવી છે કે એટલો બધો લોકોમાં ડર છે કે બજારે અમારી હારે હાલવા કોઈ રાજી નથી, પણ શેનો ડર છે? તમે પોતે જ્યારે તમારા હક અને અધિકાર માટે જ્યારે લડત લડશો ત્યારે એનો રસ્તો થાય. આ ગામની અંદર એટલી લુખાગીરી ને એટલી દાદાગીરી, પણ હકીકત આપણા ન્યાય માટે આપણે લડત લડીએ છીએ. એમાં જ્યારે 2022ની અંદર આમ આદમીનું પાર્ટીનું કાર્યાલય જ્યારે માનનીય શ્રી ધારાસભ્યનું અમે જ્યારે સંભાળ્યું ત્યારે મારા બાપાને અન્ય વ્યક્તિ દ્વારા લઈ પણ જવામાં આવ્યા હતા. મારા મોટા ભાઈનો ફોન આવ્યો કે આ લોકો આવું કરે છે. મેં કીધું કાંઈ વાંધો નહીં, આપણે આપણા કામમાં રહ્યો, અમારે તો આ બધું અટવાઈ જાય. હું કામ શેનો ડર છે? આપણે તમે કોઈની પાસેથી કાંઈ લીધું હોય, તમે કાંઈ ખાધું હોય તો એ સ્વાભાવિક છે, આપણે બીક રહે. પણ જ્યારે જ્યારે તમે તમારો પોતાનો હક અને અધિકાર માંગવા માટે તૈયાર થાવ, એમાં કોઈ પણ ડિપાર્ટમેન્ટની અંદર ખરેખર સાચું કામ હોય ત્યારે ગમે ત્યારે મારો સંપર્ક કરજો, તમે મારી હારે રહેજો, હું એ લોકોની હારે જે કાંઈ છે કરવું પડશે. બીજું, અત્યારે ઘણા બધા ગામના લોકો અહીંયા ઉપસ્થિત છે કે અમારા જિલ્લા પંચાયત મોટા કુટોડાની અંદર 16 ગામ આવે છે, પણ એ સિવાયના જે અમારે શાંતિનગર છે, ભાદરા છે, કાળેલા છે, કાળેલા છે ગામે નથી આવતું, પણ કાળેલાના જે અત્યારે અમારા ભાવિ સરપંચ છે લગભગ 25, 30, 40 જણાને લઈને આવ્યા છે. તો આ સર્વે જ અહીંયા બધા અને જોરદાર તાળીથી વધાવી લઈએ. તો વ્યક્તિગત રીતે તો મને ખ્યાલ નહીં મહેમાન ક્યાં ક્યાં ગામથી ઉપસ્થિત છે, પણ જે કોઈ વ્યક્તિ કાર્યકર્તા, મહેમાનો, સગાવાલા, સંબંધી, સ્નેહી અત્રે જે ઉપસ્થિત થયા છે એ મોટા ખુંટવડા ગામ વતી એમનું અમે હાર્દિક સ્વાગત કરીએ છીએ અને આમ આદમી પાર્ટી દ્વારા પણ એનું સ્વાગત કરીએ છીએ. તો આપણે કોઈએ કોઈ વસ્તુથી ડરવાની કઈ જરૂર નથી ને આવી રીતે ડરતા રહે તો હજી પણ પાછો ગામ મૂકવાનો વારો આવશે. હકીકત જ્યારે લડત લડવાની થાય તમે ચિત્રમાં ન આવતા, મને આપી દેજો, કાંઈ પણ હશે તો એનો આપણે કાંઈ રસ્તો કરશું. તો જાજુ તો મારે નથી બોલવું, હવે અહીંથી આપણે પ્રમુખ સાહેબને આપીએ.
આભાર રમેશભાઈ. રમેશભાઈ બોલે એવો છું પણ કામ જાજુ કરે. અમારે કોઈ પણ મિત્રોને કાંઈ પણ આરટીઆઈ નો પ્રશ્ન હોય ને એટલે અમે રમેશભાઈ નંબર આપી દઈએ. રમેશભાઈ, તમે આરટીઆઈ ભાઈ કરી દેજો. આરટીઆઈ માટે લગભગ દરેક સમાજના અમારા મોબાના મિત્રો છે ને એ રમેશભાઈનો સંપર્ક કરતા હોય. અને આરટીઆઈ એટલે સરકારે કાયદો પાડ્યો હતો, રાઇટ ટુ ઇન્ફોર્મેશન એક્ટ, એટલે માહિતીનો અધિકાર, તમને કોઈ પણ વસ્તુની માહિતી લેવાનો અધિકાર છે. તમને એમ થયું કે ભાઈ ખૂટવડાથી ગોરસનો રસ્તો કેટલા વર્ષ પહેલા બન્યો ને કોને બનાવ્યો, એમાં કઈ કઈ આઈટમ વપરાણી, તમે સરકારને અરજી કરો એટલે તમને માહિતી દેવી પડે. અને આઈટમ મુજબ કામ ન કર્યું હોય તો તમારી પાસે તમને મળવા આવે કે ભાઈ, અમારે આ ભૂલ થઈ કે આ થઈ, જતું કરો, આ કરો. અને જ્યારે જ્યારે કે સરકારને બીક લાગે ત્યારે તમારે સમજવાનું કે એને કાંઈક ને કાંઈક ભ્રષ્ટાચાર કર્યો છે. હવે અમારા ખેડૂત આગેવાન કાનજીભાઈ ક્યાં છે? કાનજીભાઈ આંબલિયાને કહું કે થોડુંક એ પણ ખેડૂત માટે ઝઝુમતા આવે છે. ઘણી વખત તો એકલા લડે છે. અત્યારે અમારા બગદાણા જિલ્લા પંચાયતના ઇન્ચાર્જ છે અને ખેતીને લગતા કાંઈક ને કંઈક, કાંઈક ને કંઈક મુદ્દા હોય એ મને આપ્યા કરે અને એમ કંઈક આમાં કંઈક આપણે પ્રશ્ન કરીએ.